સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. કુલગુરુ ગિરીશ બાપુ અને સદગુરુ આસારામજી બાપુની કૃપાથી આજે આત્માને કેમ ઓળખવો, આત્માને ઓળખો. આત્મા શરીરમાં હોવા છતાં એને અલગ કેમ જોવો એ વિશે આજે બે હજાર પચીસના નૂતન વર્ષા અભિનંદન સાથે આત્માને ઓળખો. હવે આપણે ત્રણ મોતી લઈએ, આત્માને ઓળખવા માટે ત્રણ મોતી લઈએ અને એક સોય દોરો લઈએ. તો ત્રણ મોતી કયા? એક બચપણનું મોતી, એક યુવાનીનું મોતી અને એક ગઢપણનું મોતી. હવે ત્રણ મોતીમાં દોરો પોરવો તો દોરો એક જ છે, મોતી ત્રણ છે. એમ જે બચપણ, યુવાની અને ગઢપણ, આ જે ત્રણ અવસ્થા છે એ ત્રણ અવસ્થામાં આત્મા એક જ છે. શરીર બદલાય છે. જે બચપણનું જે શરીર યુવાની આવતા એ શરીર રહેતું નથી, ધીમે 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 ચેન્જ થતો જાય. એટલે યુવાની આવતા જે શરીર બચપણનું રહેતું નથી, છતાં એની યાદી રહેશે બચપણની કે આપણે ભણતા, તોફાન કરતા, ખાતા પીતા, આ બધી આપણને રમતા ભમતા, આ બધી યાદી રહેશે આપણને. તો જો શરીર યાદી રાખતું હોય તો એ શરીર છે નહીં. જો શરીરને જ યાદી હોય તો એ શરીર છે નહીં. તો આ બધી જે યાદી છે એ યાદી બચપણની રહે નહીં.
હવે જેને ઘડપણ હોય તો એને બચપણ અને યુવાની બંને જતી રહી છે, એટલે બચપણની પણ યાદી ન રહે. જો શરીર યાદી રાખતું હોય તો એને બચપણની પણ યાદી ન રહે. કારણ કે આપણે જે બચપણમાં ભણ્યા હોય દસ બાર વર્ષ પંદર વર્ષ, તો એ યુવાની આવતા ભૂલાઈ જાય, ફરીને ભણવું પડે. પછી ઘડપણ આવે ત્યારે આપણે જે ભણ્યા હોય તો એ પણ ભૂલાઈ જાય. આપણે લગ્ન કર્યા, બાળકો થયા, ઘર બનાવ્યું, બંગલો બનાવ્યો, મોટર લીધી, વાડી બનાવી, વ્યવહાર કર્યો, તો આ જો શરીર યાદી રાખતું હોય તો ઘડપણ આવતા એ બધું ભૂલાઈ જાય. આપણા છોકરા ભૂલાઈ જાય, એના છોકરા ભૂલાઈ જાય. એટલે આ જે યાદી જે રાખે છે બચપણ, યુવાની અને ઘડપણની, આ આત્મા છે. આ શરીરમાં હોવા છતાં અલગ છે. આ રીતે જે યાદી છે એને એક બીજી ભાષામાં કહેવું હોય તો સાક્ષી પણ કહેવાય કે હા, હું એનો સાક્ષી છું એમ, કે મારે બચપણનું શરીર હતું, મારે યુવાનીનું શરીર હતું, અત્યારે મારે ઘડપણનું શરીર છે. હું આજે ત્રણેય અવસ્થાનો હું સાક્ષી છું. જે સાક્ષી છે એ આત્મા. બસ આને જેમ છે એમ જાણી લ્યો, એટલે આત્માની ઓળખાણ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.